Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના પીપલદ ગામે લૂંટ વિથ ડબલ મર્ડરની ઘટના સામે આવી છે, જેમાં લૂંટારુઓ લૂંટ કરવા માટે વૃદ્ધ દંપતીની અત્યંત ક્રૂરતાપૂર્વક હત્યા કરીને લૂંટ કરીને ભાગી ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. લૂંટારુઓએ પહેલા વૃદ્ધને ગળામાં તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતાર્યા હતા અને વૃદ્ધ મહિલાના પગ કાપીને તેમના પગમાં પહેરેલા કડા લૂંટીને ભાગી ગયા હતા. આ અંગે કવાંટ પોલીસને જાણ થતાં તે ઘટના સ્થળે પહોંચીને મૃતકના મૃતદેહોના કબજો લઈને પોસ્ટમોર્ટમ અર્થે કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી હતી. તેમજ લૂંટ વિથ ડબલ મર્ડરની ઘટના મામલે અજાણ્યા લૂંટારુઓ વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. મહત્વની વાત તો એ છે કે આ દંપતી ઘરમાં એકલું રહેતું હતું અને આ વાત લૂંટારૂ જાણતા હોય એવું લાગી રહ્યું હતું, જેથી જાણભેદુ દ્વારા જ આ હત્યા કરાઈ હોવાનું હાલ શંકા સેવાઈ રહી છે.
ગઈકાલે કવાલ કવાંટ પોલીસ સ્ટેશન ખાતે પીપલદા ગામે જરી નિશાળ ફળિયા ખાતે બે વૃદ્ધ દંપતીની લૂંટના ઈરાદે હત્યા કરવામાં આવી છે, જેમાં મરણ જનાર ગંજીભાઈ અને તેમના પત્ની ચિમટીબેન, તેમના પત્નીના બંને પગ કાપીને કડા ચોરી લૂંટ કરી લેવામાં આવેલ છે. જે બાબતે હાલ પોલીસ તપાસ ચાલુ છે. પોલીસની અલગ અલગ ટીમો બનાવીને આરોપીને પકડવાની તજવીજ હાલ ચાલુ છે.